મારું નામ કિરીટભાઈ શ્યામજીભાઈ રંગપરિયા. અમે મોરબીથી આવી છીએ. મને લેફ્ટ કિડનીમાં બત્રીસ એમએમનો સ્ટોન હતો અને મને એસિડિટીની પ્રોબ્લેમ હતી. ત્યાર પછી હું અહીંયા જીવન દર્શન સાધના કેન્દ્રમાં જોડાણો. આજે મારે પંદર દિવસ થયા. અત્યારે હાલ પોઝિશન મને કોઈ જાતની શરીરમાં તકલીફ હોય એવું લાગતું નથી. બધુંય ઝીરો ઝીરો થઈ ગયું છે.
પહેલાં શું થતું?
પહેલાં મને બહુ બધી તકલીફ પડતી, દુખાવો થતો, એસિડિટીમાં બહુ દુખાવો થતો, એસિડિટી બહુ થતી, માથું દુખવા માંડતું, પગ દુખતા, હાથ દુખતા, બસ બહુ બધી તકલીફ થતી. હું થોડુંક હાલતો તો તરત કિડનીમાં દુખાવો માંડતો થવા. એ બધોય અત્યારે મને પ્રોબ્લેમનું સોલ્યુશન થઈ ગયું હોય.
અને
ટોટલી વસ્તુ મારું બોડી ડિટોક્સ થઈ ગયું હોય.
કેટલા કિલો?
મારું એ એટી વન સમથિંગ મારું વજન હતું. અત્યારે મારું સેવન્ટી ફોર કિલો વજન છે. મેં અત્યારે છ થી સાત કિલો કચરો કાઢી નાખ્યો બોડીમાંથી સંજીવની ક્રિયામાં.
અને શું બની ગયા?
ખુદના ડૉક્ટર ખુદ બની ગયા અમે.